સાસુ રે ધણી રે મારે પીર રામદેવ પીર, મિસરી મરીને વણઝારો હાલ્યો રે. મિસરી ન કર્યા વાલે લૂણ પીરજી, સાસુ રે ધણી રે મારે પીર રામદેવ પીર.
રામદેવ પીર દ્વારકાની જાત્રાએ ગયા છે, તો અત્યારે અહીંયા દુકાળ પડ્યો છે, તો મારી આ નવસો નવ્વાણું ગાયો લઈ અને હું દેશ વિદેશમાં ક્યાંક આને સારવાર લઈ જાઉં.
હલો. અડી કડી સોનાની કડી જોધપુર નગરીના જોધા પીરને જાજરી ખમા ખમા ઘણી ખમા ઘણી ખમા. ભલે ભલે જોધા પીરને ઘણી ખમા, બાપુને ઘણી ખમા.
હાય હાય, ભલે
હા બાદશાહની મોત. જાજી વધાર્યું તને જોધા પીરને જાજી વધાર્યું.
ભલે જોધાણા નગરીનો જોધાપીર.
ઘણી ખમા બાપુને ઘણી ખમા, જોધા પીરને જાજી ખમાયું.
ભલે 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 જોધાણા નગરીનો જોધાણાનો બાદશાહ, ભલે આ તારી મોજ. હા,
હે જગડે રે કટારી અંગેજા મારે ફેર્યા, હે જગડે રે કટારી અંગેજા મારે ફેર્યા. હાથમાં સિંહોળે તરવારી, હાથમાં સિંહોળે તરવારી, જગડે કટારી અંગેજા મારે ફેર્યા.
આજે કઈ કઈ નગરી નો હું તો રાજા વીરે. આજે કોણ કે હું કઈ નગરી નો રાજ વીરે?
કયો હે મારા નામ, કયો હે મારા નામ, આજે કોણ કે કઈ નગરી નો રાજા વીરે.
આજે જોધાણા નગરી નો હું તો રાજ વીરે.
આજે જોધાણા નગરી નો હતો રાજા વીરે.
બાદશાહ હોય મારા નામ, બાદશાહ હોય મારા નામ, આજે કોણ કે હું કઈ નગરી નો રાજ વીરે?
હે મારા નામ બાદશાહ, મારા નામ, આજે જોધાણા નગરી નો હતો રાજા વીરે.
આજે બિલબલ વૈનાની સભા સુની રે લાગે.
આજે બિલબલ વૈનાની સભા સોની લાગે રે.
એ જૂના રાજ ને દરબાર, જૂના ના રાજ, આજે આજે બિલબલ વૈનાની સભા સુની રે લાગે.
આજે બાદશાહ રે બોલાવે બિલબલ આવે છે રે.
આજે બાદશાહ બોલાવે બિલબલ આવજે રે.
આવજો રાજે દરબાર, આવજો જોધાણા નગરી.
બાદશાહ બોલાવે બિલબલ આવજે રે. ઘણે કમા ઘણે કમાઓ જોધા પીરના બિલબલ ને ઘણે કમાઓ.
હા હા બિલબલ, હા હા જોધા પીરના બિલબલ હો.
ભલે બિલબલ તારી મોજ ભલે.
આજે બાદશાહ રે બોલાવે બિલબલ આવે રે.
આજે બાદશાહ બોલાવે બિલબલ આવી રે.
આજે રાજે દરબાર, આજે રાજને દરબાર, આજે બાદશાહ રે બોલાવે બિલબલ આવે રે.
આજે બિલબલ આવી નરાયને શરણ નમે.
આજે બાદશાહ આવીને બિલબલ શરણે નમે.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે બિલબલ
આજે બિલબલ આવીને રાને શરણે નમે.
અરે મહારાજા,
બોલ પ્રધાન.
અત્યારે બોલાવવાનું કારણ?
કારણ એક જ છે, આ જોધપુર નગરીમાં
હા,
આપણું રાજ કેમ ચાલે છે એમ ચલાવવાનું છે.
બરોબર ચાલે છે બાબુ.
બરોબર.
હા,
જોધપુર નગરી કોણ?
જોધા પીર.
જોધા પીર.
હા,
રામ જેવા શબ્દ ન હોય,
અરે બાપુ, રામ જેવો શબ્દ નો આવે.
ગમે પણ આ જોધાણા નગરી છે.
હા,
જોધા બાપુ, જોધા બાપુ થવું પડે.
જોધા પીર બાપુ, જોધા પીર બાપુ જ થાય.
બરાબર છે પ્રધાન.
હા, અરે બાપુ, જે કોઈ આપણી નગરીની અંદર રામનું નામ લેતા હોય એને પકડીને તમારી ભાષા લાવું છું. હા.
હમાળાને ભૂંડ્યો બે હમાળાને ગળે બગલા છતાં.